નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કચ્છ દયાપર તા-18 લખપત તાલુકામાં આવેલા મુખ્ય મથક દયાપર સ્વામિનારાયણ મંદિર પ્રથમ પાટોત્સવ રંગે ચંગે ઉજવાયો. પાટોત્સવના મુખ્ય યજમાન અક્ષર નિવાસી અર્જુનભાઈ મૂળજીભાઈ પોકાર હસ્તે રમેશભાઈ દેવજીભાઈ પોકાર પરિવાર દયાપર હાલે ઇન્દોરવાળા રહ્યા હતા. તે નિમિત્તે 3 દિવસ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભુજ સ્વામિનારાયણ મંદિરના સંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી પ્રકાશદાસજી સ્વામી સદગુરુ પુરાણી, અક્ષરપ્રિય દાસજી સ્વામી સદગુરુ પુરાણી, જનમંગલ ભુજ પ્રસાદી મંદિરના મહંત સદગુરુ પુરાણી બાલકૃષ્ણદાસજી સ્વામી, પાર્ષદ નારણ ભગત તેમજ વક્તા સદગુરુ પુરાણી શ્રી પ્રકાશદાસજી સ્વામીએ જણાવ્યું હતું કે યુવાનો વ્યસન મુક્તિથી દૂર રહેવા તેમજ બાલકૃષ્ણદાસજી સ્વામીએ જણાવ્યું હતું કે વ્યસન મુક્તિથી દૂર રહેજો અને શ્રીજી મહારાજનું નામ લેજો. તેમજ પત્રકાર સાથે અક્ષરપ્રિયદાસજી સ્વામીએ જણાવ્યું હતું કે 68 વર્ષ પહેલાં મંદિર હતું, તે મંદિર જર્જરિત થતાં તે મંદિર નવું બનાવવામાં આવ્યું. તે નવા મંદિરમાં ગયા 2023માં મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવ્યો હતો. તે પ્રથમ વાર્ષિક પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો અને બાળકો મંદિરમાં આવે અને બાલમંડળમાં આવતા સંતોના વરદ હસ્તે ઇનામ આપવામાં આવ્યા હતા. તેમજ આરતીબેન પોકારે પત્રકાર સાથે જણાવ્યું હતું કે નવા મંદિરના પ્રથમ પાટોત્સવ પ્રસંગે શ્રીજી મહારાજનો અભિષેક અને અન્નકૂટ ઉત્સવ પણ કરવામાં આવ્યો હતો. તેમજ તે સહિતના હરિભક્તો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દયાપર સત્સંગ સમાજના પ્રમુખ હસમુખભાઈ પોકાર, ધનજીભાઈ ઠાકરાણી, ધનજીભાઈ પોકાર, બાબુભાઈ ચૌહાણ, મંદિરના પૂજારી રમેશભાઈ સાંખલા તેમજ સ્વામિનારાયણ મંદિરના સાંખ્ય યોગી બહેનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. માનબાઈ ફઈ, શાંતાફઈ, હંસાફઈ તેમજ કર્મયોગી બહેનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આયોજન વ્યવસ્થા દયાપર સત્સંગ સમાજ તેમજ નરનારાયણ દેવ યુવક મંડળ અને યુવતી મંડળે સંભાળી હતી. તસવીર દયાપર સોની, રિપોર્ટર દર્શન સોની, દયાપર.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.
જય સ્વામિનારાયણ. મારું નામ સ્વામી અક્ષરપ્રિયદાસજી છે. અત્યારે અમે ભુજથી દયાપર સ્વામિનારાયણ મંદિરમાં આવ્યા છીએ. દયાપરમાં સ્વામિનારાયણ ભગવાનનું મંદિર થયું એમને 68 વર્ષ થયા. 68 વર્ષ પહેલાં આ ગામમાં સ્વામિનારાયણ મંદિર થયું, એમાં મૂર્તિ પ્રતિષ્ઠા થઈ. એમ કરતાં કરતાં મંદિર જીર્ણ થયું અને 2 વર્ષ અગાઉ એ જ મંદિરને નવું બનાવવામાં આવ્યું.
અને ગઈ સાલે એમનો પ્રતિષ્ઠા મહોત્સવ હતો, તો આ વર્ષે પ્રથમ વાર્ષિક પાટોત્સવ આવ્યો એટલે કારતક સુદ પૂનમના દિવસે આ મંદિરનો પ્રથમ વાર્ષિક પાટોત્સવ ઉજવાયો. એ પ્રસંગે ખાસ 3 દિવસની પારાયણ અને પારાયણના યજમાન એવો સંતોનો ખાસ આગ્રહ હોતો હોય છે, તો દરેકને આ પાટોત્સવ પ્રસંગે એકતાનું બળ મળે એવી ભગવાનની પાસે પ્રાર્થના કરીએ છીએ. જય સ્વામિનારાયણ. જોઈ ગયો અને 3 દિવસની પારાયણનો આજે બીજો દિવસ અને આવતીકાલે સમાપન દિવસ છે. તો ખૂબ ભગવાન નારાયણદેવની કૃપાથી આ ગામ હરિભક્તો બધા સુખિયા છે, સત્સંગ કરે છે અને વધુને વધુ સત્સંગનો લાભ લે અને આવતા વર્ષમાં જે કંઈ ઉત્સવો છે એનો પણ ઉત્સાહપૂર્વક લાભ લે છે. યુવાનો અને યુવતીઓ પણ એમાં સહભાગી થાય છે. અને ભુજ મંદિરનો ખાસ ઉદ્દેશ હોય છે કે આ એક છેવાડાનો પ્રદેશ છે, તો બધા હરિભક્તો સંગઠિત રહે, હિન્દુઓ બધા સંગઠિત રહે અને સંપીને યુવાનો છે અને બાળકો છે, યુવતીઓ છે કે બાલિકાઓ છે, એને સત્સંગના સંસ્કારોની સાથે ભારતના રાષ્ટ્ર પ્રત્યે પણ એમને ગૌરવ જાગે એવા પ્રયત્નો સંતો કરતા રહ્યા છે અને હરિભક્તો પણ બધા જાગૃત છે. અને હિન્દુ રમેશભાઈ અરજણ પોકાર તેમજ દેવજીભાઈ અરજણ પોકાર આ પરિવાર યજમાન તરીકે રહ્યો. તુલસી વિવાહના પ્રસંગના યજમાન પણ તેઓ જ રહ્યા અને 3 દિવસની પારાયણ એ પણ એમના યજમાન વતીથી થઈ રહી છે. અને આ પ્રસંગે પ્રસાદી મંદિરના મહંત સદગુરુ પુરાણી સ્વામી બાલકૃષ્ણદાસજી સ્વામી પણ અહીં પધાર્યા છે. અને 3 દિવસની કથા ભુજ મંદિરના પ્રસિદ્ધ વક્તા પૂજ્ય પુરાણી સ્વામી શ્રી પ્રકાશદાસ સ્વામી સંભળાવી રહ્યા છે. અને બધા જ ગામના હરિભક્તો પાટોત્સવ હોય એટલે બહારગામમાં વ્યવસાય માટે ગયા હોય, પણ પાટોત્સવ હોય એટલે પાછા પોતાના ગામમાં દયાપરમાં આવે અને સરસ પાટોત્સવનો કાર્યક્રમ ઉજવાય, તુલસી વિવાહ થાય. એટલે આ પ્રસંગે પણ આ બાજુ ઇન્દોર, નડિયાદ, આ બાજુ રાજકોટ, ચીખલી, ઘણા બધા જે જે ગામમાં હરિભક્તો છે એ ત્યાંથી બધા હરિભક્તો આવ્યા છે. અને મોટી સંખ્યામાં બહેનો, બાળકો, યુવાનો, વડીલો, સાંખ્યયોગી બહેનો બધાએ કથાનો લાભ લઈ રહ્યા છે. અને પ્રથમ
સૌને મારા જય શ્રી સ્વામિનારાયણ. મારું નામ અર્પી પટેલ છે. હું ઇન્દોર ગામથી આવી છું. માટે આ દયાપર ગામનો નવા મંદિરનો ઉત્સવ ચાલી રહ્યો છે. માટે અહીંયા પ્રથમ પાટોત્સવ ની ઉજવણી ચાલી રહી છે અને જેના યજમાન રમેશભાઈ અર્જુનભાઈ પોકાર અને દેવજીભાઈ અર્જુનભાઈ પોકાર છે. પહેલે દિવસે તુલસી વિવાહ પણ અહીંયા કને ખૂબ જ સરસ રીતે ઉજવાઈ રહ્યા હતા. ત્યારબાદ મહારાજનો અભિષેક પણ ખૂબ જ સરસ રીતે ઉજવાઈ રહ્યો હતો. ત્યારબાદ મહારાજ માટે અંકોટ પણ બહેનોએ ખૂબ જ સરસ ભાવથી અને પ્રેમથી અંકોટ મહારાજને ધર્યો હતો અને મહારાજ પ્રેમથી અંકોટ જમ્યા હતા. અને અહીંયા ભુજ ગામથી બહુ મોટા મોટા સંતો પણ આવ્યા છે. માટે સંતોએ ઘણા બધા હરિભક્તોને વ્યસન મુક્ત પણ કર્યા છે.